કવીઓ ભુજ મધ્યે 70 ટન રેતીમાંથી બનાવેલ શ્રી રામ મંદિરના રેત શિલ્પ દર્શન માટે ખુલ્લું મુકાયું. 1992થી 2024 સુધીના મંદિર નિર્માણના સંકલ્પથી સિદ્ધિ સુધીના તસવીરી પ્રદર્શનનો દર્શન કરી લાભ લેવા વિનંતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહેલ અયોધ્યા ધામ મધ્યે પ્રભુ શ્રી રામના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના આનંદ અને ઉત્સાહનો ધબકાર દેશની પશ્ચિમી સરહદે છેક કચ્છ જિલ્લા સુધી ઝીલાયો છે. એ શબ્દો સાથે ભુજમાં કવીઓ જૈન મહાજન મધ્યે શ્રી રામ મંદિર રેત શિલ્પ પ્રતિકૃતિ સાથે 1992થી 2024 સુધીના રામ મંદિર નિર્માણના સંકલ્પથી સિદ્ધિ સુધીના તસવીરી પ્રદર્શનને પ્રદેશ ભાજપ મહામંત્રી અને મોરબી કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ ખુલ્લું મૂક્યું હતું. અહીં સવારથી જ ઉમટેલા લોકોની ભીડને જોઈ સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ પ્રત્યેના લોક શ્રદ્ધાના ધબકારની અનુભૂતિ દેશની પશ્ચિમી સરહદ સુધી થઈ રહી છે. આ પ્રસંગે સૌને આવકારતા સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલ ઉજવણીના આહવાનને પગલે સંસ્થાએ આ નમ્ર પ્રયાસ કર્યો છે. અહીં 70 ટન રેતીમાંથી રામ મંદિરની રેતશિલ્પ પ્રતિકૃતિ કલાકાર અનિલ જોશીના હસ્તે નિર્માણ કરાઈ છે. સાથે સાથે શ્રી રામ જન્મભૂમિ રથયાત્રા, કાર સેવા, મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠાને સાંકળતા 1992થી 2024 સુધીના 22 વર્ષની તસવીરોના પ્રદર્શનની ફોટો ગેલેરી અહીં ઊભી કરાઈ છે, જે આજની યુવા પેઢીને શ્રી રામ મંદિરના સંકલ્પથી સિદ્ધિ સુધીની પ્રતીતિ કરાવે છે. આ સાથે આજના સમયને અનુરૂપ બે સેલ્ફી પોઈન્ટ પણ છે, જે લોકો માટે સંભારણું બની રહેશે. તારીખ 21, 22 અને 23 જાન્યુઆરી દરમિયાન 9થી રાત્રે 9 સુધી ભુજના કવીઓ સંકુલ મધ્યે લોકો માટે આ ખુલ્લું રહેશે. આવતીકાલે તારીખ 22/1/2024ના સોમવારે સાંજે 5 કલાકે કવીઓ સંકુલ મધ્યે સંગીતમય મહાઆરતી અને દીપોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, તો લોકોને આ બંને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા ભાવભર્યું નિમંત્રણ છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી દિલીપભાઈ શાહ, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવી, શ્રી સમસ્ત જૈન સમાજ માધાપરના પ્રમુખ શ્રી હિતેશભાઈ ખંડોલ, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, ભુજ શહેર ભાજપ પ્રમુખ શ્રી બાલકૃષ્ણભાઈ મોતા, સરકારી વકીલ શ્રી કલ્પેશભાઈ ગોસ્વામી, સામાજિક આગેવાન શ્રી અનિલભાઈ ગોર, શ્રી સર્વસેવા સંઘ કચ્છ ભુજના ટ્રસ્ટીઓ અને અન્ય રાજકીય તેમજ સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા.
સંસ્થાના આ આયોજનને શ્રી કવીઓ જૈન મહાજન ભુજના ટ્રસ્ટીશ્રીઓ, કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી નરેશ શાહ, ખજાનચી હરેશ ગોગરી, ટ્રસ્ટીઓ કેશવજી હરિયા, સુરેન્દ્ર સાવલા, ભાવેશ દેડિયા, ધીરેન પાસડ, સખીવૃંદના પ્રમુખ ચેતનાબેન છેડા, નિર્મળાબેન સાવલા, મીનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સહમંત્રી હિરેન શાહ અને ટ્રસ્ટી વિનોદ ગાલાએ કર્યું હતું. વ્યવસ્થા અંકિત ગાલા અને નિખિલ ઠક્કરે સંભાળી હતી.
આવતીકાલે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર ગર્ભગૃહની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થશે, જેનો આનંદ અને ઉત્સાહ સમગ્ર ભારત વર્ષની અંદર સમગ્ર સૃષ્ટિ ઉપર છે. અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. ભુજની અંદર પણ ગઈકાલે હિલ ગાર્ડનની અંદર ભવ્યત ભવ્ય કાર્યક્રમ થયો. એક ભવ્ય રામ મંદિરની અને ભગવાન શ્રી રામચંદ્રની રંગોળી 50 બાય 50ની નિર્માણ થઈ અને 10 દિવસ સુધી કલાકારોએ આ રંગોળી બનાવી હતી અને એક ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ સુંદર ઉમેશભાઈ બારોટનો થયો. આજે સવારે કવીઓ જૈન મહાજન અને આદરણીય શ્રી જીગરભાઈ એમની સંસ્થા દ્વારા ભુજવાસીઓ માટે ફરી એકવાર અહીંયા રેત શિલ્પ દ્વારા જે ભવ્ય મંદિર અને ભગવાન શ્રી રામનું ચિત્ર બનાવવામાં આવ્યું છે, જેને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અનેક લોકો આ નિહાળી શકે, અનુભૂતિ કરી શકે એ પ્રકારની શિલ્પ કૃતિ રેતીની અહીં બનાવવામાં આવી છે. હું એમને શુભકામના પાઠવું છું. સૌ ભુજવાસી, કચ્છવાસીઓને જોવા માટે હું આમંત્રણ પણ આપું છું. આવતીકાલે જ્યારે સવારના ભાગે અનેક કાર્યક્રમો દેશભરની અંદર યોજાશે અને મુખ્ય કાર્યક્રમ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ મંદિરની અંદર બિરાજમાન થશે અને બપોર પછી પણ મહાઆરતી અને અન્ય કાર્યક્રમો ચાલશે. ભુજની અંદર પણ જે આપણું ઐતિહાસિક રામકુંડ આવેલ છે, એ રામકુંડની અંદર મારું ટ્રસ્ટ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા દીપોત્સવ, સાંસદ દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 6 વાગે આ કાર્યક્રમની શરૂઆત થશે, સાંજ સુધી કાર્યક્રમ ચાલશે. 6:30, 7 વાગે રામદુર મંદિરના પ્રાંગણમાં ઐતિહાસિક હમીરસરના કાંઠે રામ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિખ્યાત કલાકારો આદરણીય શ્રી કીર્તિદાન ગઢવી, ઇન્ડિયન આઇડલ આદરણીય શ્રી નીતિન કુમાર અને એમની ટીમ રામ ભજન પ્રસ્તુત કરશે. ખૂબ જ જાણીતા કલાકાર હંસરાજ હંસ પણ પધારી રહ્યા છે. તો આ કાર્યક્રમની અંદર પણ સૌ લોકો જોડાય એવું હું નિમંત્રણ પાઠવું છું.
સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયો માટે એક આનંદનો દિવસ. ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં એમની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે થવા જઈ રહી છે, ત્યારે કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજન દ્વારા આજે ભુજ મધ્યે એક રેત શિલ્પ પ્રતિકૃતિ, અયોધ્યામાં જે ભગવાન શ્રી રામનું મંદિર બન્યું છે એવી જ પ્રતિકૃતિ રમેશભાઈ જોશી માંડવીના કલાકાર દ્વારા આપણે અહીં બનાવવામાં આવી છે અને આજે એનું અહીં ઉદ્ઘાટન કર્યું છે. અને આવનારા 3 દિવસો સુધી ભુજની, કચ્છની જનતાને, ભલે આપણે અયોધ્યા હમણાં ન જઈ શકીએ, પણ આ પ્રતિકૃતિના દર્શન કરીને એવું થાય કે આપણે અયોધ્યાના ભગવાન શ્રી રામના દર્શન કર્યા, એવા પ્રકારનું અહીં આયોજન આપણે આજે કર્યું છે.